ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બાપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, હોળીના પાવન અવસર પર chandrgrhan થઈ રહ્યું છે, પરંતુ અમુક દેશોમાં chandrgrhan દેખાશે અને અમુક દેશોમાં chandrgrhan નહીં દેખાય. તો આપણા સુંદર દેશ ભારતમાં પણ chandrgrhan દેખાશે નહીં અને સૂતક કાળ લાગશે નહીં. તેથી ધાર્મિક વિધિ વિધાન મુજબ પૂજાપાઠ અને કર્મકાંડ કરી શકાય છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચંદ્રગ્રહણની ધાર્મિક માન્યતા, ભારતમાં chandrgrhan દેખાશે કે નહીં, સૂતક કાળ લાગશે કે નહીં, કયા દેશમાં chandrgrhan દેખાશે અને કઈ રાશિના જાતકોને chandrgrhan થવાથી શું લાભ મળશે તેની વાત આજના વિડીયોમાં વાત કરીશું. જો તમને મારો આ વિડીયો પસંદ પડે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. જય લક્ષ્મીપતિ નારાયણ. વર્ષ બે હજાર પચીસનું પહેલું chandrgrhan ચૌદ માર્ચે થવા જઈ રહ્યું છે. આ ગ્રહણ ભારતમાં દેખાશે નહીં. આ કારણે દેશમાં ગ્રહણ સૂતક નહીં લાગે. જે સ્થળોએ ગ્રહણ દેખાય છે ત્યાં chandrgrhan શરૂ થવાના નવ કલાક પહેલાં જ સૂતક શરૂ થાય છે. જ્યોતિષીય ગણતરી અનુસાર વર્ષ બે હજાર પચીસમાં ફાલ્ગુન માસની પૂર્ણિમાએ વર્ષનું પ્રથમ chandrgrhan જોવા મળશે. વર્ષ બે હજાર પચીસમાં ફાલ્ગુન મહિનાની પૂર્ણિમાની તિથિ ચૌદ માર્ચે આવી રહી છે. આ શુભ તિથિએ નવા વર્ષમાં પ્રથમ વખત chandrgrhan થશે. વર્ષ બે હજાર પચીસમાં સ્થાપિત થનારું આ પ્રથમ chandrgrhan ભારતમાં દેખાશે નહીં. આ કારણોસર આ ચંદ્રગ્રહણના સૂતક સમયગાળાને પણ ભારતમાં માન્યતા આપવામાં આવશે નહીં. જ્યારે ગ્રહણ દેખાય ત્યારે જ સૂતક કાળ ઓળખાય છે. કયા દેશોમાં chandrgrhan દેખાશે અને ક્યારે chandrgrhan થશે? તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ સવારે નવને ઓગણત્રીસ મિનિટથી બપોરે ત્રણને ઓગણત્રીસ મિનિટ સુધી chandrgrhan થશે.
આ ચંદ્રગ્રહણ દક્ષિણ અમેરિકા, ઉત્તર અમેરિકા, પ્રશાંત મહાસાગર, ઓસ્ટ્રેલિયા, એટલાન્ટિક મહાસાગર, યુરોપ, એશિયાના ભાગો અને દક્ષિણ ઉત્તર ધ્રુવમાં દેખાશે. પરંતુ ભારતમાં ચંદ્રગ્રહણ ન દેખાતું હોવાને કારણે સૂતક કાળ માન્ય રહેશે નહીં. ચંદ્રગ્રહણના સૂતક દરમિયાન કોઈ પૂજા થતી નથી, મંદિરો બંધ રહે છે. ગ્રહણ સમાપ્ત થયા પછી સૂતક સમાપ્ત થાય છે. મંદિરોનું શુદ્ધિકરણ કરવામાં આવે છે અને પછી પૂજાપાઠ વગેરે જેવા ધાર્મિક વિધિઓ કરવામાં આવે છે. પરંતુ ચૌદ માર્ચનું ગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી અહીં સૂતક નહીં હોય, જેના કારણે ધાર્મિક વિધિઓ અને પૂજાપાઠ વગેરે જેવા શુભ કાર્યો આખો દિવસ કરી શકાય છે. ચંદ્રગ્રહણ સંબંધિત અમુક માન્યતાઓ પણ છે, જેમાં મિત્રો ધર્મ અને વિજ્ઞાનના દ્રષ્ટિકોણથી ચંદ્રગ્રહણ સંબંધિત વિવિધ માન્યતાઓ છે. ધાર્મિક માન્યતાઓ રાહુ સાથે સંબંધિત છે અને વિજ્ઞાન અનુસાર ગ્રહણ પૃથ્વી, સૂર્ય અને ચંદ્રની ચોક્કસ સ્થિતિને કારણે થાય છે. આ બે માન્યતાઓમાં વૈજ્ઞાનિક તથ્ય જોઈએ તો મિત્રો, તેમાં પૃથ્વી તેના ઉપગ્રહ ચંદ્ર સાથે સૂર્યની આસપાસ ફરે છે. ચંદ્ર પૃથ્વીની આસપાસ ફરતી વખતે તેની સાથે ફરે છે. જ્યારે આ ત્રણેય ગ્રહો એક સીધી રેખામાં આવે છે ત્યારે પૃથ્વી ચંદ્ર અને સૂર્યની વચ્ચે આવે છે, ત્યારે ચંદ્રગ્રહણ થાય છે. ચંદ્રગ્રહણ ફક્ત પૂર્ણિમાના દિવસે જ થાય છે. ધાર્મિક માન્યતામાં ચંદ્રગ્રહણ સાથે જોડાયેલી માન્યતા રાહુ સાથે સંબંધિત છે. જ્યારે રાહુ સૂર્ય કે ચંદ્રને ગળી જાય છે, એટલે કે ગળી જાય ત્યારે ગ્રહણ થાય છે. આ સંદર્ભમાં પ્રચલિત વાર્તા અનુસાર પ્રાચીન સમયમાં દેવતાઓ અને દાનવોએ મળીને સમુદ્ર મંથન કર્યું હતું. મંથનના અંતે અમૃત નીકળ્યું. દેવતાઓ અને રાક્ષસો બંને અમૃત પીને અમર બનવા માંગતા હતા. તે સમયે ભગવાન વિષ્ણુએ દેવતાઓને અમૃત આપવા માટે મોહિનીનું રૂપ ધારણ કર્યું હતું. મોહિની દેવતાઓને અમૃત પીવડાવી રહી હતી.
તે જ સમયે રાહુએ પોતાનો વેશપલટો કર્યો અને દેવતાઓની વચ્ચે બેસીને અમૃત પીધું. સૂર્ય અને ચંદ્રએ રાહુને ઓળખી લીધો અને વિષ્ણુને રાહુ વિશે સત્ય કહ્યું. ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી રાહુનું માથું તેના શરીરથી અલગ કરી દીધું. રાહુએ અમૃત પીધું હતું, તેથી જ તે મૃત્યુ પામ્યો નહીં. રાહુ બે ભાગમાં વિભાજિત થયો. એક ભાગ રાહુ તરીકે ઓળખાય છે અને બીજો ભાગ કેતુ તરીકે ઓળખાય છે. સૂર્ય અને ચંદ્ર દ્વારા રાહુને ફરિયાદ કરવામાં આવી હતી, જેના કારણે રાહુ બંનેને પોતાના દુશ્મન માને છે અને સમય સમય પર આ બંને ગ્રહોને ઘેરી લે છે, જેને ગ્રહણ કહેવામાં આવે છે. ફાગણ પૂર્ણિમાના દિવસે કયા શુભ કાર્યો આપણે કરવા જોઈએ? તો ફાગણ પૂર્ણિમા તેર અને ચૌદ માર્ચ એમ બે દિવસ રહેશે. પૂર્ણિમાની તિથિ ચૌદમી તારીખે સવારે દસ ને ત્રીસ મિનિટે શરૂ થશે અને ચૌદ માર્ચે સવારે અગિયાર ને પાંત્રીસ મિનિટે સમાપ્ત થશે. આ કારણે ફાગણ પૂર્ણિમા સંબંધિત શુભ કાર્યો ચૌદ માર્ચની સવારે કરી શકાય છે. આ દિવસે ચંદ્રગ્રહણ છે, પરંતુ ભારતમાં નથી દેખાવાનું. તેના લીધે આ દિવસે તમે નદીમાં સ્નાન કરી શકો છો, જરૂરિયાતમંદ લોકોને દાન કરો, તમારા મનપસંદ દેવતાની પૂજા કરો. ચંદ્રગ્રહણ દરમિયાન અમુક બાબતોનું ધ્યાન રાખવું જોઈએ મિત્રો, જેમાં જ્યોતિષના મતે ચંદ્રગ્રહણ દરમિયાન દેવી દેવતાઓની મૂર્તિઓને સ્પર્શ ન કરવી જોઈએ. આ સમયગાળા દરમિયાન પૂજા ન કરવી જોઈએ. આ સમય દરમિયાન વ્યક્તિએ દેવી દેવતાઓના નામનો જાપ કરતા રહેવું જોઈએ. આ સમયગાળા દરમિયાન ખોરાક બનાવવો જોઈએ નહીં અને તેનું સેવન ન કરવું જોઈએ. ચંદ્રગ્રહણ દરમિયાન વ્યક્તિએ સૂવું ન જોઈએ. તીક્ષ્ણ વસ્તુઓનો ઉપયોગ પણ ન કરવો જોઈએ. મિત્રો, આ ચંદ્રગ્રહણ અમુક લોકો માટે શુભ રહેવાનું છે. તો આ ચાર રાશિઓના જાતકોને ચંદ્રગ્રહણના ઘણા લાભ થવાના છે. તો મિત્રો, તેની વાત કરીએ તો મેષ રાશિમાં આ ચંદ્રગ્રહણ મેષ રાશિના જાતકો માટે શુભ રહેશે. તેમને આર્થિક લાભ થશે. આગામી એક મહિનામાં ધંધામાં સારો ફાયદો થવાની સંભાવના છે. તમે જે પણ કામ કરશો તેમાં તમને સફળતા મળશે. જો તમે કામ કરો છો તો તમને પ્રમોશન અને પગાર વધારો મળવાની અપેક્ષા છે.
મિથુન રાશિમાં શનિદેવના ષષ્ઠ રાજયોગના પ્રભાવથી મિથુન રાશિના જાતકોની સમસ્યાઓ દૂર થશે. આવકના સ્ત્રોત વધશે. આ સાથે એક મહિનામાં આર્થિક લાભ થવાની સંભાવના છે. વેપારમાં પ્રગતિ થઈ શકે છે. વિવાહિત જીવન માટે પણ આ સમય શુભ રહેવાનો છે. કર્ક રાશિવાળા લોકોને ધન લાભ થશે. તમને અણધાર્યા પૈસા મળી શકે છે. ભેટ અને સન્માન પ્રાપ્ત થશે. જો તમે ક્યાંક રોકાણ કરવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે યોગ્ય રહેશે. પ્રોપર્ટી સંબંધિત કોઈ કામ કરશો તો ફાયદો થશે. કુંભ, શનિદેવના ષષ્ઠ રાજયોગના કારણે કુંભ રાશિના લોકોને આર્થિક લાભ મળી શકે છે. જો તમે કામ કરો છો તો તમને કોઈ સારી જગ્યાએથી ઓફર મળી શકે છે. વ્યવસાયની સ્થિતિ સુધરશે અને ચારે બાજુથી લાભ થશે. જય લક્ષ્મીપતિ નારાયણ, જય વિષ્ણુ ભગવાન. મિત્રો, જો તમે ચંદ્રગ્રહણના દિવસે અમુક બાબતોની ધ્યાન રાખી પૂજા પાઠ વિધિ વિધાન કરો અને ભગવાન કે તમારા ઈષ્ટદેવનું સ્મરણ કરો, પાઠ કરો, તેના મંત્રોના જાપ કરો તો તમારો દિવસ પણ શુભ રહેશે. અને હોળીનો પવિત્ર તહેવાર ભગવાન વિષ્ણુનો સુપ્રિય તહેવાર છે, તો આ દિવસે ભગવાન વિષ્ણુના પાઠ કરવા જોઈએ, તેના નામાવલીના જાપ કરવા જોઈએ, મંત્રોચ્ચાર કરવા જોઈએ અને ભગવાન વિષ્ણુનું મનમાં ને મનમાં સ્મરણ કરતું રહેવું જોઈએ, જેથી ભગવાન વિષ્ણુની કૃપા સદાય તમારા ઉપર રહેશે. જો તમને મારો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા.